ભાઈઓ, અમે જે વડાલી કુબાધરોલ કંપા ગ્રુપ જે પ્રયાગરાજ ગયા હતા, તે રિટર્નમાં વારાણસીથી જે અયોધ્યા તરફ જતા હતા, તો આ ટ્રાફિક જુઓ, ટ્રાફિક જામ છે, ફૂલ ટ્રાફિક. અને આ હોટલ ઉપર છેલ્લા 12 કલાકમાં ફક્ત 10 કિલોમીટર કાપ્યા છે. આ બધા ભાઈઓ ઊભા છે, એન્જોય લે છે. આ બધા જુઓ, આ હોટલ ઢાબો છે અન્નપૂર્ણા, બહુ સરસ હોટલ છે, હિન્દુની છે. આ સાહેબ પણ વીડિયો ઉતારી રહ્યા છે. આ ટ્રાફિક જુઓ અયોધ્યા જવા માટે. હજી આગળ શું થવાનું છે એ જ નક્કી નથી, કોઈ ચાન્સ નથી આગળ જવાના. મહેરબાની કરીને આ એન્જોય લેવા જરૂર આવશો, કોઈ ડરવાની જરૂર નથી, જરૂર આવશો, અમે કોઈને બીવડાવતા નથી. અને ખૂબ મજા આવી અને ટ્રાફિકની પણ એક મજા છે, ફૂલ ટ્રાફિક. અહીંથી અયોધ્યા હજી 60 કિલોમીટર છે, 60 કિલોમીટર સુધી ટ્રાફિક છે. 12 કલાકમાં અમે 10 કિલોમીટર કાપ્યા છે, એટલે 60 કિલોમીટર કાપવા માટે હજી કેટલા કલાક અમને જોઈશે એ ગણતરી કરી લ્યો. દરેક ટ્રાફિકમાં જામ થયા છે. અને અમારા ઓર્ગેનાઇઝ રમણ કાકા પણ ખૂબ સપોર્ટ કરે છે, જ્યારે જરૂર પડે ત્યારે રસ્તામાં ચા પાણી વ્યવસ્થા કરાવી આપે છે, કોઈ તકલીફ પડવા નથી દીધી એમને. ધન્યવાદ. જય શ્રી રામ.